નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છમાં PMJAY હેલ્થ કાર્ડ હેઠળ સાડા સત્તર મહિનામાં વીસ હજાર ચોપન કાર્ડ ધારકોએ ખાનગી અને પબ્લિક હોસ્પિટલમાં સારવાર લીધી. સરકારે હોસ્પિટલોને એક અબજ તેતાલીસ કરોડ છત્રીસ લાખ ચોર્યાસી હજાર રૂપિયા ચૂકવ્યા. કચ્છમાં PMJAY હેલ્થ કાર્ડની સંખ્યા એક લાખ છન્નું હજાર પાંચસો ચોસઠે પહોંચી છે. આ કાર્ડ દ્વારા કચ્છના દર્દીઓ હોસ્પિટલોમાં વિનામૂલ્યે સારવાર મેળવી રહ્યા છે. આ કાર્ડ પૈકી આશા બહેનો, આંગણવાડી બહેનોને ખાસ પાંચ હજાર છસો અઠ્ઠોતેર આવા હેલ્થ કાર્ડ ઇસ્યુ કરાયા છે. સાથે સાથે બાંધકામ સાઇટ ઉપર કામ કરતા મજૂરોને પણ ત્રણ હજાર ચારસો અઠ્ઠાવન હેલ્થ કાર્ડ ઇસ્યુ કરાયા છે. આમ કચ્છમાં હેલ્થ કાર્ડ દ્વારા દર્દીઓની સારવાર મળી રહી છે, જે ખૂબ જ ઉપકારક સાબિત થઈ છે. વધુ વિગત જોઈએ તો અગિયાર સાત બે હજાર ચોવીસથી દસ સાત બે હજાર પચીસ એમ એક વર્ષમાં કચ્છના કાર્ડ ધારકોએ પ્રાઇવેટ હોસ્પિટલમાં ચાર લાખ છપ્પન દર્દીઓએ સારવાર લીધી છે, જેનું બિલ સરકારે હોસ્પિટલોને એકસો બે કરોડ પાંત્રીસ લાખ એકાણું હજાર એકસો બાવન રૂપિયા ચૂકવ્યા છે. જ્યારે અગિયાર સાત બે હજાર પચીસથી આજ દિવસ સુધી ચૌદ હજાર આઠસો બાવીસ દર્દીઓએ પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર લેતા પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર લેતા આડત્રીસ કરોડ ચુમ્મોતેર લાખ અઠ્ઠાણું હજાર ત્રણસો પંચ્યાસી હોસ્પિટલોને ચૂકવ્યા છે. આમ અગિયાર સાત બે હજાર ચોવીસથી એકત્રીસ બાર બે હજાર પચીસ દરમિયાન ચોપન હજાર આઠસો અઠ્ઠોતેર દર્દીઓએ પ્રાઇવેટ હોસ્પિટલોમાં સારવાર લેતા સરકારે એક અબજ એકતાલીસ કરોડ દસ લાખ નેવ્યાસી હજાર પાંચસો સાડત્રીસ રૂપિયા ચૂકવ્યા છે. આમ સરકારે નાગરિકોના હેલ્થની ચિંતા કરી છે. બીજી તરફ સરકારી હોસ્પિટલો, સીએચસી, પીએચસી વગેરેમાં પાંચ હજાર એકસો છોતેર દર્દીઓએ અગિયાર સાત બે હજાર ચોવીસથી એકત્રીસ બાર બે હજાર પચીસ દરમિયાન સારવાર લેતા બે કરોડ પચીસ લાખ પંચાણું હજાર ત્રણસો રૂપિયા સરકારે ચૂકવ્યા છે. આમ પ્રાઇવેટ તથા પબ્લિક હોસ્પિટલોમાં સાડા સત્તર મહિનામાં વીસ હજાર ચોપન કાર્ડ ધારકોએ સારવાર લેતા સરકારે એક અબજ તેતાલીસ કરોડ છત્રીસ લાખ ચોર્યાસી હજાર આઠસો સાડત્રીસ રૂપિયા કચ્છના કાર્ડ ધારકોના મેડિકલ સારવાર માટે ખાનગી અને પબ્લિક હોસ્પિટલોમાં ચૂકવ્યા છે. એ રીતે કચ્છના કાર્ડ ધારકોએ માંદગી દરમિયાન સરકારી PMJAY કાર્ડ દ્વારા સેવા મેળવી કાર્ડ દ્વારા સેવા મેળવી છે તેમ જિલ્લાના સીડીએચઓ ડોક્ટર મિતેશ ભંડેરીએ જણાવ્યું હતું.
દર્શક મિત્રો, આજે તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.